સો હે ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને હું જઈ રહ્યો છું sardhar, ત્યાં ત્રણ દિવસ માટેનો ઉત્સવ છે, બાળ યુવા મહોત્સવ ચાલી રહ્યો છે. તો ત્રણ ત્રણ દિવસ તો આપણે લાભ નહીં મેળવી શકીએ, પણ લાસ્ટ ડેનો આપણે લાભ જરૂર લેવાનો છે. તો vlogમાં બન્યા રહેજો. ચલો સ્ટાર્ટ કરીએ આજનો vlog.
Vidyanagar મંદિરમાંથી જ અમારી બસ હતી, તો અમે અહીંયાથી નીકળી ગયા. હમણાં મારા સાથે પચાસ એક જેવા છત્રાલના વિદ્યાર્થીઓ છે અને સાથે સાથે અમારા યુવક મંડળના દસેક જેવા યુવાનો પણ છે. ફાઇનલી અમે એક જગ્યાએ સ્ટે લીધો છે થોડીક વાર માટે, દસ પંદર મિનિટ માટે. તો હવે અહીંયા આગળ બધું ખાવાનું તો છે ઘણું બધું, પણ અમે તો ઘરેથી જમીન નીકળ્યા હતા. આ ઉજ્જવલ અમારો આઈસ્ક્રીમ ખાય છે, તો અમે પણ ઈચ્છા થઈ કે અમે આઈસ્ક્રીમ ખાઈએ, તો અમે આઈસ્ક્રીમ લઈ લીધો. ત્યાર પછી બસમાં અમે આવી ગયા છે પાછા હવે, અને ફાઇનલી અમે sardhar પહોંચી ગયા છે. sardhar પહોંચતા અમને રાહુલ મળી ગયો, તો હવે અમને ઉતારા તરફ લઈ જાય છે. જે મંદિરની સામે જે ઉતારા છે ત્યાં રોકાવાનું છે. અહીંયા ઉતારા અમે પહોંચી ગયા છે અને અહીંયા આ સાઈડ મંદિર છે અને મંદિરની સામે ઉતારા છે. તો હવે ચલો મળીએ સવારે. વહેલી સવારે અમે પહોંચી ગયા છે વાડીમાં અને અત્યારે થોડીક વાર વાડીમાં ફરીશું અને ત્યાર પછી પાછા ઉતારા.
હવે આપણે જઈએ છીએ મંદિરે દર્શન કરવા. મંદિરે દર્શન કરવા બીજી વાર.
વહેલી સવારે અમે દર્શન કરતા હતા, પણ એ ટાઈમે વીડિયો મેં શૂટ નહોતા કર્યા, તો સ્પેશિયલી હવે શૂટ માટે અને ફરીથી તમને પણ દર્શન કરવા માટે હું જઉં છું મંદિર. અહીંયા આગળ ઘનશ્યામ મહારાજ, ધર્મદેવ અને ભક્તિ માતા પણ પધરાવેલા છે. અને ત્યાર પછી આ જે તમને સામે દેખાય છે આ બધું મહારાજની પ્રસાદીની વસ્તુઓ છે. એ અહીંયા સરદારમાં જેટલી પણ પ્રસાદીની વસ્તુ છે એ બધી છે. અને અહીંયા આગળ આ તમે જે જોઈ રહ્યા છો એ અહીંયાના swaminarayan ભગવાન છે. ખૂબ રૂપાળી મૂર્તિ છે, પ્રેમ આવે એવી મૂર્તિ છે. ત્યાર પછી અમે અહીંયા પાછળ આવ્યા છે. હવે પાછળ પણ થોડું પ્રદર્શન છે, પણ અહીંયા લાઇટિંગનો પ્રોબ્લેમ છે, તો અહીંના વીડિયો મેં શૂટ નથી કર્યા. તો તમે એકવાર આવજો દર્શન કરવા અને ખુદ જોઈ લેજો. હવે અમને લાગી ગઈ છે ભૂખ અને અમે વાડિયા આવ્યા હતા, પણ અહીંયા નાસ્તો વેચવાનું બંધ થઈ ગયું કારણ કે અમે બહુ લેટ પહોંચ્યા છે. હવે અમે જઈએ છીએ બહાર. હવે અમને દુકાન મળી ગઈ છે, તો અમે ગાંઠિયા અને ફાફડા અહીંયા ખાઈએ છીએ ચટણી સાથે, અને ત્યાર પછી અમે નીકળીશું. અત્યારે અમે મીન સરોવર તરફ જઈ રહ્યા છે. મીન સરોવર અમે ગૂગલ મેપ પર નાખ્યું તો છે, પણ હવે મળતું નથી અને થોડાક ભટકી ગયા છે રસ્તા. જોઈએ હવે આગળ શું.
બોલ તો તને બે રસ્તા કયા દેખાયા? હા ભાઈ, અમારે એમ કહેતા તને બે રસ્તા દેખાયા છે. હા રેજો.
અમારો ઉજ્જવલ એટલો બધો થાકી ગયો ને લાગે કે એના બે બે રસ્તા દેખાતા હતા. હવે જઈએ છે મીન સરોવર તરફ, મળી જાય તો સારું છે. જો કે એને જ સર્ચ કર્યું હતું મેપમાં, મળે છે કે નહીં મળતું જોઈએ. ફાઇનલી દસથી પંદર મિનિટ ફર્યા પછી અમને મળી ગયો છે મીન સરોવર. જો કે પાંચથી દસ મિનિટનો રસ્તો છે, પણ અમને આવતા વીસ મિનિટ થઈ ગયા અહીંયા. આ છે મીન સરોવર. આ પ્રસાદીનું છે, કારણ કે મહારાજ પણ અહીંયા સ્નાન કર્યું હતું અને ઘણીવાર સંતો પણ અહીંયા સ્નાન કરવા આવે છે. આ બાજુ આજુબાજુનો એરિયા છે તેના મીન સરોવરના. સામે જે દેખાય છે તો એ દરબારગઢ છે. આપણે થોડીક વારમાં ત્યાં જઈશું, પણ એના પહેલાં અહીંયા આગળ થોડીક ફોટોગ્રાફી. અહીંયા તમે આગળ આવ્યા છે. આ વાવ છે, કૂવો અમને નહીં ખબર, પણ લગભગ લગભગ આ કૂવો જ છે. અત્યારે અમે જઈ રહ્યા છે દરબારગઢ તરફ ને ત્યાં એક મ્યુઝિયમ પણ છે. અહીંના જે મહારાજા હતા એમનો પેલેસ છે અને આ એમનો દરબારગઢ છે. તો અહીં આગળ પ્રથમવાર જ્યારે પણ swaminarayan ભગવાન આવ્યા હતા સરદારમાં, તો અહીં આગળ રોકાયા હતા. અને અહીંયા આગળ આ પ્રાઇવેટ પ્રોપર્ટી છે, તો અહીંયા ફિફ્ટી રૂપીસ ચાર્જ છે. તો અહીંયા આગળ થોડીક વાર ફોટોગ્રાફી કરીશું અને ત્યાર પછી અમે અહીંયાથી નીકળીશું. ઓલમોસ્ટ સવારે અમે ઘણું બધું ફર્યા અને હવે અહીંયાથી અમે જઈશું વાડીએ અને ત્યાં કથા છે ગુરુની, તો કથા સાંભળવા અમે વાડીએ પહોંચી ગયા છે અને સામે ગુરુની કથા ચાલી રહી છે અને હવે કથા પતવા આવી છે અને ત્યાર પછી અમે જઈશું પ્રસાદી લેવા. હવે અમે અહીં આગળ જમીશું ને ત્યાર પછી જઈશું ઉતારે. બપોર પછીનો એક મેઇન સેશન છે જેની અંદર યજ્ઞ છે અને જેટલા પણ યુવાનો, જે મુક્ત યુવાનો કહી શકાય, મુક્ત સભ્યો કહી શકાય, તેમને મેરેજ ના થાય ત્યાં સુધી બ્રહ્મચર્ય પાળવાના નિયમ લીધા છે, તો એનો યજ્ઞ છે. યજ્ઞ પછી ગુરુએ ઘણી બધી વાતો કરી અને ત્યાર પછી દરેક જેટલા પણ યુવાનો હતા એ બંને બધાને નવેસરથી કંઠી પહેરાવી અને ટી શર્ટ આપી. આ બધો જ કાર્યક્રમ પતતા છ વાગી ગયા હતા અને આ સરદારનો સાંજનો એક વ્યૂ છે અને તમે જોઈ શકો છો, ખૂબ સરસ છે, બહુ મજા આવે એવી જગ્યા છે. અહીંયા આગળ રહેવાની ખૂબ મજા આવી છે અમને. અને આ મંદિર છે, સાંજનો બધો ટોટલી બધો સાંજનો વ્યૂ છે, તો આ બધું નિહાળો તમે. અમારો આખો દિવસ ખૂબ જ મસ્ત રહ્યો છે અને મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching. બધાને જય જય કરીને જય swaminarayan.